ચાલો ચાલો.
તમે એમ એમ ફરતા ફરતા રહો. જો ભાઈ, અમરપુરાથી આ બાજુ આવતા, આ ડમોલીથી આવતા બે કિલોમીટર જેવું છે અને એની અંદર રસ્તા પર લીલગરી પડી ગઈ છે, એટલા માટે અમે આવી રીતના બધા રોકા ગયા છે. બરાબર, આટલું મારે કહેવું હતું. બીજું, હવે એક તો આવી બધી ગાડીઓ ખેતરોમાં બધી રખડે છે અને હવે એકબીજા રસ્તામાં બધાને અનાજ હોય છે એ બગડે છે, કોઈકને બાટું છે, કોઈકને આ બાજુ વાડી છે, આ પેલી વાડી છે, એવી રીતના અમે જતા જતા અમે હવે બધા ગુચાઈ ગયા છે. આગળ ભાઈ પેલી ગાડી છે, બીજી આ બાજુ ગાડીઓ છે, બીજું આ બાજુ છે, આવી રીતના બધા ગુચાઈ ગયા છે. હવે અમે આવતા આવતા અમે કોઈ છોકરોને નુકસાન નહીં થયું એટલે સારું રીતે પાછી ચાલુ ગાડી બોલું છું.
પાછા પાછા બોલ.
અને અમે આ કહેતા કહેતા અમે આવી ગયા. રાઠવા વિનોદભાઈ ડમોલીથી બોલું છું. બસ, આ બધા.